પેનિક એટેક એટલે શું? પેનિક એટેકની અંદર દર્દીને હાથ પગમાં ધ્રુજારી આવે, ઠંડી લાગે, શ્વાસોશ્વાસ વધી જાય, છાતીના ભીંસ થતો એવું લાગે, હાથ પગમાં પરસેવો વળી જાય, હૃદયના ધબકારા વધી જાય, ભયાનક કંઈક બનશે એવી એને સતત બીક લાગે, શરીરમાં ગરમ શેરડા પડે, ઉલટીને ઉબકા થાય, પેટમાં ચુથારો થાય, ચક્કર આવે, માથું ખાલી થઈ ગયું એવું લાગે, હાથ પગમાં ખાલી ચડી જાય, છાતીમાં દુખાવો થાય, એવું લાગે કે હમણાં જાણે કે જીવ નીકળી જશે અને દર્દીને સતત એવું જ ફીલ થાય કે આ હાર્ટ એટેક જ છે અને તાત્કાલિક એને હોસ્પિટલ જવાનું ફિલિંગ થાય છે. આ પેનિક એટેક જો વારે વારે આવે તો આને પેનિક ડિસઓર્ડર કહેવામાં આવે છે. અમુક જગ્યાએ દર્દી એકલો રહેવાનું બને ત્યાં સુધી ટાળે છે. આ વસ્તુમાં એને સતત હાર્ટ એટેકની બીક લાગે છે અને થોડીક તકલીફ થાય એટલે તરત એ ડોક્ટર પાસે જાય અને જાત જાતના રિપોર્ટ કરાવી રાખે છે. આ એક માનસિક બીમારી છે અને એ MANOCHIKITSAK દ્વારા એની સારવાર થાય છે. પેનિક એટેકના વધુ ડિટેલ માટે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલ છે.